આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. શુભાંશુ શુક્લ સહિત ચાર અવકાશ યાત્રી ગઈકાલે ચૌદ જુલાઈના રોજ સાંજે પોણા પાંચ વાગ્યે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી પૃથ્વી માટે રવાના થયા. લગભગ ત્રેવીસ કલાકની મુસાફરી પછી તેમનું અવકાશયાન આજ રોજ ભારતીય સમય મુજબ બપોરે ત્રણ વાગ્યે સમુદ્રમાં ઉતરશે. અવકાશયાન બસો ત્રેસઠ કિલોથી વધુ કાર્ગો સાથે પરત ફરશે. આમાં નાસાના હાર્ડવેર અને સાઠથી વધુ પ્રયોગોનો ડેટા સામેલ હશે. અવકાશ સંશોધન માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉલ્લેખનીય છે કે અવકાશયાત્રીઓ પચીસ જૂનના રોજ બપોરે બાર વાગે એક્સિયમ મિશન ચાર હેઠળ રવાના થયા હતા. ભારતીય રેલવેએ તત્કાલ ટિકિટ બુકિંગના નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. આજથી પંદર જુલાઈ બે હજાર પચીસથી બુકિંગ માટે આઈઆરસીટીસી વેબસાઇટ અથવા એપ્લિકેશન પર આધાર વેરિફિકેશન ફરજિયાત બનશે. આ ઉપરાંત ઓનલાઈન તત્કાલ બુકિંગ માટે આધાર નંબર સાથે લિંક થયેલ ઓટીપી પણ જરૂરી રહેશે. આ ફેરફારનો હેતુ ટિકિટ બુકિંગમાં પારદર્શિતા લાવવાનો છે. તમામ બ્રિજ અને પુલના ઇન્સ્પેક્શનની રાજ્ય સરકારની સૂચના તેમજ નાગરિકોની સાવચેતીને ધ્યાને લઈ નેશનલ હાઈવેના રાજ્યકક્ષાના તેમજ ગાંધીધામ વિભાગના ઉચ્ચ અધિકારી ઇજનેર દ્વારા વિવિધ બ્રિજ અને પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નેશનલ હાઈવેની ગાઈડલાઈન મુજબના પેરામીટરને ધ્યાને રાખીને ઝીણવટપૂર્વક વિવિધ બ્રિજ અને પુલની તપાસ કરવામાં આવી હતી. જ્યાં જોખમ જણાય ત્યાં તાત્કાલિક મરમ્મત અને ચેતવણીના બોર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત જોઈન્ટ વિઝિટ રિપોર્ટના આધારે જરૂરિયાત મુજબ આગામી સમયમાં મજબૂતી માટે નવા સ્ટ્રક્ચર બનાવવા, રિપેરિંગ કાર્ય કરવું તેમજ સતત ટેકનિકલ મોનિટરિંગ વગેરેની કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવશે. ખાસ કરીને ચોમાસા દરમિયાન વાહન ચાલકોને કોઈ મુશ્કેલી ન પડે તે હેતુથી વિવિધ પગલાઓ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લેવામાં આવી રહ્યા છે. આ મુલાકાત દરમિયાન નાગરિકો યાત્રાની સુરક્ષિત, સુગમ અને વિશ્વસનીય બની રહે તે બાબત પર ભાર મૂકવામાં આવ્યો હતો તેમ નેશનલ હાઈવે ઓથોરિટી ગાંધીધામ દ્વારા જણાવવામાં આવ્યું છે. સ્વચ્છ સર્વેક્ષણ ગ્રામીણ બે હજાર પચીસ ભારતની સ્વસ્થ, સ્વચ્છ અને ટકાઉ ગ્રામીણ સમુદાયો પ્રત્યેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. દેશની સાથે કચ્છમાં પણ ગ્રામીણ વિસ્તારોમાં સ્વચ્છતા પ્રત્યે વિશેષ ધ્યાન આપી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. કચ્છના જાગૃત એવા કુનરિયા ગ્રામના ગ્રામ પંચાયતના મહિલા સરપંચ શ્રી રશ્મિ છાંગા જણાવે છે કે લોકભાગીદારી દ્વારા આ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત ગામને સ્વચ્છ રાખી લોકો આરોગ્ય પ્રત્યે સ્વયં જાગૃત થયા છે.
નમસ્કાર, હું રશ્મિ છાંગા, કુનરિયા ગ્રામ પંચાયતની સરપંચ. કુનરિયા ગ્રામ પંચાયત સફાઈ અને સ્વચ્છતા માટે સતત પ્રયાસ કરી રહી છે. ગામના ઘેર ઘેરથી કચરો એકત્ર કરવાની તથા ભીનો અને સૂકો કચરો અલગ રાખવાની વ્યવસ્થા કરવામાં આવી છે. જૈવિક કચરાથી ખાતર બનાવવા માટે પચાસ કમ્પોસ્ટ પીટ બનાવ્યા છે. ગામના ખાબોચિયામાં પાણી ભરાવ ન થાય તે માટે યોગ્ય વ્યવસ્થા કરી અને પાણીનું વહેણ સરળ થાય તે સુનિશ્ચિત કર્યો છે. આ સાથે ગામની બહેનોને જોડીને નિયમિત સફાઈ અભિયાન અને જાગૃતિ કાર્યક્રમ પણ યોજાઈ રહ્યા છે. બજાર અને જાહેર સ્થળોની વિશેષ સફાઈ કરવામાં આવે છે. આવી સૌની સામૂહિક મહેનતથી કુનરિયા સ્વચ્છ અને સ્વસ્થ ગામ બનાવવાની દિશામાં દ્રઢપણે આગળ વધી રહ્યું છે. સ્વચ્છતા સર્વેક્ષણ ગ્રામીણ અમને આ કામગીરી વધુ ઉત્સાહ અને ગંભીરતાથી કરવા માટે પ્રેરણા આપે છે.
ક્રિકેટ. ઇંગ્લેન્ડની ટીમે ભારતને ત્રીજી ટેસ્ટ મેચમાં બાવીસ રને હરાવી પાંચ ટેસ્ટ મેચની શ્રેણીમાં બે વિરુદ્ધ એક મેચની સરસાઈ મેળવી લીધી છે. લંડનના લોર્ડ્સ મેદાન પરની મેચમાં ઇંગ્લેન્ડની ટીમે એકસો બાણું રન કરીને ભારતને જીતવા એકસો ત્રાણું રનનું લક્ષ્યાંક આપ્યું હતું. ગઈકાલે પાંચમા અને અંતિમ દિને ભારતની ટીમ એકસો સિત્તેર રન કરી શકી હતી. રવિન્દ્ર જાડેજા એકસઠ રન કરી અણનમ રહ્યા હતા. ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન અને સેનિટેશન શાખાના ચેરમેનની સેનિટેશન શાખાના બ્રાન્ચ હેડ સુપરવાઇઝર વગેરે સાથે ગઈકાલે બેઠક મળી હતી. વરસાદી ઋતુને ધ્યાનમાં લઈને હવેથી શહેરમાં સફાઈ દર અઠવાડિયે દરેક વોર્ડમાં એકવાર કરાશે. તેમજ સેનિટેશન શાખાને લગતી કોઈપણ ફરિયાદ હશે તો શાખાના ચેરમેન શાખામાં સવારે સાડા અગિયારથી બપોરે દોઢ વાગ્યા સુધી ઉપસ્થિત રહેશે તેવું એક યાદીમાં જણાવાયું છે. રાજ્યમાં આગામી સાત દિવસ હળવોથી મધ્યમ વરસાદ યથાવત રહેશે. કચ્છમાં બે દિવસથી વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને જિલ્લામાં ગઈકાલે કોઈપણ સ્થળે વરસાદ પડ્યાના અહેવાલ નથી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.